તાપીના ચીખલદા ગામના સરપંચ લોકોના જીવનમાં લાવી રહ્યા છે બદલાવ. માત્ર 70 જ દિવસના સરકારી યોજનાઓમાં 11.50 લાખ સુધી પહોંચ્યા છે. ત્યારે દરેક વિડીયોના 25,000 જેટલા વ્યૂ મળે છે અને 125થી વધુ લોકોને લાભ અપાવ્યા છે અને ઇન્સ્ટાગ્રામ વધુ શક્તિશાળી અને સમગ્ર રાજ્યમાંથી લોકોને જાણકારી મોકલે છે. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચીખલદાના યુવા સરપંચ રિપિનભાઈ ગામિતે ડિજિટલ યુગમાં વિકાસની નવી રાહ ચીંધી છે. તેઓ વિવિધ સરકારી યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચાડવા ઇન્સ્ટાગ્રામનો ઉપયોગ કરે છે. ત્યારે વધુમાં રિપિનભાઈ જણાવે છે કે મારો હેતુ ફક્ત ગામ લોકોને સરકારી યોજનાઓનો સરળ ભાષા સમજાવવાનો હતો. જો મારો વિડીયો જોઈને કોઈ વિદ્યાર્થીને સ્કોલરશીપ મળે કે કોઈ ખેડૂતોને સહાયની માહિતી મળે તો દરેક વ્યૂઝની કિંમત વસૂલ છે. જોકે અત્યાર સુધીમાં તેઓએ ગંગા સ્વરૂપ પુનઃલગ્ન સહાય, નિર્ધાર વૃદ્ધ પેન્શન યોજના, દિવ્યાંગ લગ્ન સહાય, ખેડૂત માટેની યોજના, કુંવરબાઈ મામેરું, વહાલી દીકરી યોજના, ફ્રી શીપ કાર્ડ, વ્યક્તિગત આવાસ યોજના સહિત 20 જેટલી યોજનાઓની માહિતી સભર રીલ્સ બનાવી અપલોડ કરી છે.
જ્યારે હું સરપંચને પદ પર હતો ત્યારે નાના મોટું કામ કરતો હતો, પણ આજુબાજુના ગામોના લોકો મારો સંપર્ક કરે, નાની મોટી યોજના વિશે માહિતી માંગે. એ પરથી મને લાગ્યું કે કદાચ માહિતીનો અભાવ હોય, એ માટે મેં માહિતી સોશિયલ મીડિયાના અકાઉન્ટ પર નાખવાનું ચાલુ રાખ્યું. અને જ્યારે મેં વિડીયો નાખ્યો, પહેલો વિડીયો, ત્યારે એ ખૂબ વાયરલ થયો અને વાયરલ થયો એટલે મેં પછી સોશિયલ મીડિયા પર મારા બીજા 2-3 વિડીયો નાખ્યા અને એ પરથી લોકોના મેસેજ આવે, ફોન આવે અલગ અલગ જિલ્લાઓમાંથી, તાલુકાઓમાંથી અને માહિતી પૂછે. અને એ પરથી મને લાગ્યું કે ખરેખર માહિતીનો અભાવ છે. અને એ પરથી પછી મેં સોશિયલ મીડિયા પર મારા અકાઉન્ટ પર વિડીયો બનાવવાનું મેં ચાલુ રાખ્યું અને એમ કરીને મેં આશરે 20 વિડીયો નાખ્યા છે અને ખૂબ વાયરલ પણ થયા છે. આજ દિન સુધી કેટલા બધા આ યોજનાઓનો લાભ લીધો છે. ગંગા સ્વરૂપા વિધવા સહાય યોજના હોય કે પછી વૃદ્ધ પેન્શન હોય, નિરાધાર વૃદ્ધ હોય કે પછી પશુપાલન, ખેતીવાડીથી લઈ અલગ અલગ યોજનાઓ છે, એ યોજનાઓની માહિતી હું પહોંચાડું છું અને ખરેખર યોજનાઓનો લાભ લે છે અને યોજનાકીય લાભો લોકો સુધી પહોંચે અને દરેક લોકો આ યોજનાઓનો લાભ લે માટે આ તમારા એક શેરથી તમે આ યોગદાન કરી શકો, સેવાનું કાર્ય કરી શકો છો, એ હું તમને અપીલ કરું છું.
ટીવીના માધ્યમથી આજે આપણે ખૂબ ચર્ચામાં બનેલા એવા સરપંચ રિપિનભાઈ ગામિત, તેઓ આજે આપણે સાથે જોડાવા જઈ રહ્યા છે. ત્યારે જ ખૂબ ચર્ચાનો વિષય ઇન્સ્ટાગ્રામ પર બનેલા એવા નવયુવા સરપંચ છે, જેઓ પોતાના 70 દિવસના કાર્યકાળમાં ખૂબ જ ચર્ચાનો વિષય બની ગયા છે. ત્યારે શું કહે છે, ચલો જાણીએ આપણે આજે રિપિનભાઈ જી. આજે આ આપણે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જે એક નવો અધ્યાય ચાલુ કર્યો છે તે બાબતે આપ શું કહેશો?
હું દરેક ગામના સરપંચ જેવો હાલ છે હોદ્દા પર, એ પણ આવું કાર્ય કરી શકે અને જે લોકોના છેવાડા સુધી, એટલે જ્યાં સુધી માહિતી પહોંચી નથી સરકારશ્રીની યોજનાઓના, એ યોજનાઓ વિશે એઓ પણ કહી શકે. અને જે જે યોજનાઓ છે, આજ દિન સુધી જે જે સરકારી યોજનાઓ છે, એ યોજનાઓ લોકો સુધી પહોંચે. કેમ કે યોજનાઓ વિશે લોકોને ખબર હોતી નથી. ખબર તો હોય છે કે આ યોજના છે, પણ યોજના કઈ રીતે અમલમાં આવે છે, અરજી ક્યાં કરવી, કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે, એ બધી ખબર હોતી નથી. અને ખાસ કરીને એ જ માહિતી હું ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરું છું કે આ ડોક્યુમેન્ટ છે, આ WebSite છે ને અહીંયા અરજી કરવાની હોય છે. એવી તમે ઘણી બધી યોજનાઓ વિશે માહિતી આપી છે. વ્યક્તિગત આવાસ હોય કે પછી નિરાધાર વૃદ્ધ હોય, રાષ્ટ્રીય કુટુંબ સંકટ મોચન હોય, વિધવા સહાય છે, બેન્કેબલ યોજના છે, એવી ઘણી બધી યોજના વિશે મેં માહિતી આપી છે અને કયા કયા ડોક્યુમેન્ટને ક્યાં અરજી કરવાની એ બધી માહિતી આપી છે. અને ઘણા ખરાના ફોન આવે છે કે ખરેખર આ યોજના અમને ખબર હોતી નથી ને તમે અમને આ માહિતી આપી, તમારો આભાર. એવી રીતે મારા પર ફોન આવે છે, મેસેજ આવે છે, સોશિયલ મીડિયા પર પર્સનલી પણ મેસેજ આવે છે, ફોન આવે છે. એ પરથી મને લાગે છે કે ખરેખર માહિતીનો અભાવ છે. અને એ જ રીતે મેં પછી ઇન્સ્ટાગ્રામ પર વિડીયો બનાવવાનું ચાલુ રાખ્યું અને આગળ પણ હું ચાલુ રાખીશ.
તો એમ કે તમે જણાવી શકો કે કેટલા લોકોને આજ દિન સુધી આપે આ યોજનાના માધ્યમથી લાભ અપાયો છે અને અગાઉ આપણે આજે ઇન્સ્ટાગ્રામ પર આપ રીલ બનાવી રહ્યા છો, તો જેથી લોકોનો પ્રેરણારૂપ બન્યા છો, તો આપ એ વિશે શું કહેશો?
આગળ પણ જે યોજનાઓ છે એ યોજનાઓ તો વિશે તો હું માહિતી આપીશ જ, ને ખાસ કરીને આ સરકારી યોજનાઓ તો છે જ, પણ જે નવયુવાનો છે એવા માટે જે કાર્ય કરે છે, એ સમય વેડફે છે, એ સમય પણ ના વેડફે એ માટે એવો પણ કાર્ય કરશે કે માટે અલગથી મારી તૈયારી છે કે હું નવયુવાનો માટે કંઈ કરું અને એ મને જોઈને કંઈ પ્રેરણા મળે એ લોકોને અને એવો પણ આગળ વધે અને કાર્ય કરી શકે એવોની રીતે. ને એવું જરૂરી પણ છે, કેમ કે આજે નવયુવાનો એવી ફાસ્ટ દોડમાં દોડે છે કે એઓને સફળ વધારે ઓછા ટાઈમમાં થવું છે અને મોટા વ્યક્તિ બનવું છે. પણ ખરેખર જોવા જાય તો થોડીક મહેનત કષ્ટ કરીને આગળ વધવું પડે અને નાના નાના મોટું કાર્ય હોય ગમે તે, એમાં ટકી રહેવું પડે તો જ એવો આગળ વધી શકે. બાકી તો હવે કોઈ પણ ઉદ્યોગ હોય, નાનો મોટો ધંધો હોય, એમાં તરત સફળતા મળતી નથી ને કાર્ય પણ જલ્દી થતું નથી. એ મારા હિસાબે ખરેખર જોવા જાય તો નવયુવાનને થોડીક પ્રેરણા આપી શકું એ માટે મારી તૈયારી છે ને હું કરીશ પણ.
જે આપ જે આજે ચિખલદાના સરપંચ બન્યા છો, તો એ માટે આપ ચિખલદા ગામ માટે શું વિચાર્યું છે? કઈ રીતે આપ આગળ વધશો અને કઈ કઈ લાભો આ ગામને આપશો?
જે જે સરકારી યોજનાઓના જે લાભો છે, ઓલરેડી હું મારું ગ્રુપ છે ડિજિટલ gujarat, ડિજિટલ ગામ ચીખલદા, એમાં હું શેર કરું છું ને એમાં જે અધિકારીઓ છે, ગ્રામ સેવકથી લઈને બીજાઓ, એ પણ શેર કરે છે અને યોજના વિશે માહિતી આપીએ જ છે ને ઘરે ઘરે પણ અમે માહિતી આપીએ જ છીએ ને જેની જરૂર છે એમને અમે કેટલા બધા અમારા અહીંયા રેશન કાર્ડ બંધ હતા 60થી 70 જેવા, એ બધાના રેશન કાર્ડ ચાલુ કર્યા. મોટા ભાગે હવે બધાના રેશન કાર્ડ પણ ચાલુ થઈ ગયા છે. અને સાથે સાથે નાની મોટી જે કંઈ યોજનાઓ હોય, ખેતીવાડી હોય, પશુપાલન હોય કે પછી ગમે તે યોજના, એના વિશે અમે અમારું ગ્રુપ છે એની અંદર અમે શેર કરીએ છીએ અને લોકોને જાગૃત કરીએ છીએ. પર્સનલી પણ મેસેજ કરીને હું એ લોકોને જાણ કરું છું કે આ યોજના છે ને તમે આ યોજનાનો લાભ લો. અને જેઓ મને ડોક્યુમેન્ટ્સ આપે છે, હું પોતે જઈને તાલુકાની અંદર અરજી કરી આવું છું અને લોકોને યોજનાનો લાભ અપાવું છું.
તો મિત્ર, આ હતા આપણા સરપંચ ચિખલદા ગામના, જેઓ પોતાના જ નહીં પણ બીજા સરપંચોને પણ આ જ રીતે કાર્ય કરવાની પ્રેરણા આપે છે અને ખૂબ ચર્ચાના વિષય બનેલા આ રીપેશભાઈ, તેઓને પણ ખૂબ ખૂબ અભિનંદન અને hind tv ન્યૂઝના માધ્યમથી તેઓ જોડાયા તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.